ઘર આ બધું મેલીન. લે, મેં માને પૂછવા દેજે. તાવ જો બધું ઘરે મોટું જંગ છે ને, તેમાં મારો માથા અડી રહેશે. મોટું ઘર છે તે રખર રખર કરશું, પણ એને લાય તાને ઘેર કોક ઘર કરું, ઘર નહીં કરતા. અને આ સાપરામાં રહી રહીને તો મારી જિંદગી ખરાબ કરી. માં, આ શું ગયા?
હાવ. એ ગલ્લે મોકલો છે દુકાને લેવા કે નહીં.
પણ શાનના જ્યાં છું.
પણ તાર દુકાનનું ટોપું તો કોઈ હતું ને એટલે કરવું જ પડે કે મારે શું જ્યાં ઊભું થવાય છે.
પણ આ કેટલા વાહમાં છોકરો ફરે છે તે ના મેકલાય?
વાહના છોકરા ફરે, પણ અત્યારે આ અંબાજીમાં એ બધો સંઘ જાય હે તો છોકરું આવી જાય સાધનમાં, એટલે કીધું તું લઈ આય. ના આપણે તો બજારે આખું છે. આપણે તો
પણ આ સંઘમાં એ તો સંઘ જોવા ગયા છે સંઘ.
એ શી ખરતા એવું જ પહોંચ્યું લાગે છે ખાસી વાર થઈને.
તાને વસ્તી આવતી ને જતી આમ આમ ડાફરે મારતા હશી.
આ પેલું રહ્યું ને એ ખખરાય મોબાઈલ, શું કહેવાય, એરિયો ખખરાય, મને તો ખબર પડતી નહીં.
ખખડાય તે હું ખાલી મેકલી દે છો, મને પૂછતો નહીં ને.
મને શું ખબર કે તને કઈ ગયો હશે.
મને કોઈ નહીં કીધું.
હારું, કોક છોકરાના તો જોડે જાય ને પેલો શું કહેવાય, એરિયો ખખડાય એટલે ફોન એ લાગશે.
ખખડાય તે તમે મેકલવાના જ નહીં, જો જોઈ બેહી રહીશું.
એ હારું હે તાર નીકળ જા, કોકને બોલાય.
તાન
તે Pk ક્યાં ગયો છે?
એ યુવાના ઘેર હશે Pk, મુવા રાખો કે યુવાની.
તારા એના કઈ એ લઈ જાય એવો છે.
એ Pk ભાઈ શિયા નતા મેકલ્યા હોય તો.
એને તો હું ભાર્યો જ નહીં હવારાનો, હવાનો ભાર્યો નહીં.
તાણ હું તે હું કઈ કઈ થાકી હોય જોઈ નહીં મેકલવા છો, ઈવાને જ મેકલી દઈશું.
પણ કેમ કઈ ગયો તો શું થઈ ગયું? કે આખો દારો ના ના છોકરાને છે એટલે ને એટલે જવા દેતી નહીં, તે આખો દારો વેમ કર કર કરે છે તે.
તાણ હું કામ મેકલવા પડે તાણ?
મારી હારી ચરેલી હેટ.
તમે ઓછા નહીં મેકલી દે તાણ.
ના ના, આખો દારો વેમ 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 કરીને મારો છોકરો એમનો મૂકવાઈ નાખે તું. એ આખો દારો લોહી પી જાય. આવો તો એનો બાપોય નતો ના મારા છોકરાનો જિંદગી છે શિખર ત્યાં માથે પડી સારી. એ શું કરવાનું હવે? દુકાને.
હું આખો દાડો કંટાળ્યો છું. આ ડોશી છે ને ડોશી, કોઈ દુકાને નહીં જવા દેતી ને આખો દાડો વેમ કર કર કરે છે. આ કંટાળી ગયો માણસ, કહું છું મારે તો બીજી બહેરી લાવી. આ કંટાળી ગયો ડોશી તો હમુદું આખો દાડો વેમ કર કર કરે છે તે માનસ કેવું છે આજ તો મારે તો મારે દુકાને ના જવાય. હા માં.
હા, તું ક્યાં ગયો તો? આ તારું બૈરું, તારા બૈરાના ને તારા બૈરા જોડે આખો દારો મારું લોહી પી. તમારે સીઓ ક્યાં ગયો છે? અલા બાપા, સીઓ તો કીધું મારા દુકાને મોકલ્યો છે. ક્યાં ગયો તો તું?
અરે માં, દુકાને ના જવાય, દુકાને ના જવાય એમ કેજો.
જવું પડે, આપણે થોડું ઘરમાં છે બધું બધું વેચાતું લાવવાનું હોય છે દોણા સિવાય.
તારે આખો દાડો વેમ કર કર કરે છે. મારે તો બહેરી જ નહીં જોતી, બીજી બહેરી લાવી છે મારે તો.
ના લાવા બીજી તો.
હા,
આ જો આનો બીજી બૈરી લાવી છે, એ જ રાખવી છે. ત્યાં સુધી વેમ કરશે?
કંટાળી ગયો, આખો દાડો કોમ જ તો વેમ.
ના ના, ત્યાં સુધી વેમ કરશે એને જ રાખવી તમારે હા ખા. આ હમણાં માર ભત્રીજી આવે, હા ખા તું. એ આખો દારો તરજો તું.
તો
મારી જ વાતો કરશું. માન દીકરો બે મારી જ વાતો કરશું. આ માં છે ને એ ઈવાના છોકરાને સરાવતો હશે, ઈવાના છોકરાને શીખવાડતો હશે કે હો લડાઈઓ કરતો. અને જો જવું હોય ઈવોને જ મેકલી દે છે. આ આમાં કેટલો છોકરો ફરે છે, કોઈને શોય મેકલતો નહીં. લાય મને જવા દે, હું વાતો કરું છું, મને વાપરવા તો દે.
માં તો કોમે જાય તો વેમ કરે ને આટલા જઈએ તો વેમ કરે.
અલા, કોમ તો બધું હું કરું છું. તારી વહુ તો આ તો તને દેખાવ દુનિયાને કરે છે. કોમ તો બધું કરે તો વેમમાં ઊંચી જ નહીં આવતી ના.
તો કોમ બોમ ના કરે તો હું લેવા તારા રાખી છે? મારે તો બીજી લાવી છે, જોતી જ નહીં.
એ હું વાતો કરો છો?
તો આના તું વેમ કર કર કરી છે તારે.
જો જો,
આ માં હું વાતો હું શીખવાડો છો માં?
આ ખેપટી વાપરી જાય જો.
ના ના, તમે હું શીખવાડો છો? તમે તમારા છોકરાનું વહુનું હારું તાકતો જ નહીં. ના ના, લડાઈઓ કરાવો છો.
મારો
તો તારે જો આખો દાડો વેમ કર કર કરે છે તો કોમે ના જઈએ.
તમારે શું જવાનું હતું ત્યાં? હું લેવા કોમ જવું પડે? હું કોમ હતું તો ગામમાં જતા
તો કોમે ના જઈએ, હું ખાવું ભૂખું ઊંઘું પડશે રાતે.
તાને?
લુકડા લુકડા તો લુકડા.
ના, આ ડોશીનો જે તે લેવા મેકાજી આખો દાડો દોડ દોડ સી રોડાન જોવા જતા.
આ મારા શાકભાજી
મારી માની વસ્તુ ના લાવું જેવી વાત કરજો.
શેકડી થઈ રહેશે મારા
આ માને તો કેટલા વાહમાં છોકરા ફરતા હોય છે, ના જોય કોઈ
તાણ તો હું એવાનો છોકરો નહીં તો મને ના કે બીજો ને કહી
તાન. એ તો ગમે તે વાહમાં છોકરું હોય તો મને કીધું હોત તો હું પેલા પીકે ભાઈ એકલા જે લેવું હોય લઈ આવત.
પીકે ભાઈ મોકલો તે.
મારા શેકડી થઈ રહેતી શેકડી ડાભરો.
તાને પણ આપણો આખો દાડો કેટલી શેકડી તોન તોન કરશો, મગજમાં સોટી જશે.
હું થયું ભાભી? હું થયું? હું થયું ભાભી?
આ માં મને બે જણા લડાવું છું.
અરે ભાઈ પીકે ભાઈ આખો દાડો વેમ કર કર કરે છે યાર.
કેમ લડ લડ કરો છો ભાભી? ના, એવું ના ચાલે.
પણ પીકે ભાઈ, આ શેકણી તોણ તો મગજમાં સોટી ના જાય.
તાણ
હા.
તો આખો દાડો શેકણી લેવા મેકલું, શેકણી લેવા મેકલું તો 2 કલાક સુધી પેલા પ્રધાનતાન ગલ્લા બેહી રહ્યો. તો બેહી રવાય તાને?
ના.
તો આપણે હું કા બેહી રહેવું પડે, હેડવું ના પડે.
હવે આપણા
આ તો એ નહીં ઘેર કોતા લમણા લઈને બેહેલા હોય રે. તમારા છોકરા પર એમ થાય છે, શું કરવાનું? પીકે જોજે બેટા, તારા આ તારા બૈરું આવું છે કોઈ ના તો હારી વેમેલી છે મારી હારી ખેપટી.
સાચી વાત. ના ભાઈ.
હવે ઘેર રહીએ ને તો કઈ મળે ના, કોમ જઈએ તો કોક મળે.
હા.
ઘેર રહીએ તો ડખો અને ઘેર ના રહીએ તો ડખો, એવું થાય. હવે કોમ જઈએ કોક ખાઈએ નકર હું ખાઈએ હાથું ઘેર તો ચો વેમ કરવાના આવે છે તાણે આખો દાડો.
તાન.
અરે હેડા હેડા, ઘરમાં બેહી જો હેડા.
તાણ તો ઘરમાં બેહી જા ઘરમાં.
હેડા હેડા ઘેર. અરે હેડા ઘેર.
તાણ ઘેર જ છે, હાલ નહીં આવું માં કન બેહવા દો કે થોડી વાર.
તાને એ તો માં તો બેસી પેલા મેનીમાં આવું છું.
તાણ તાણ
હેડા ઘરમાં બેહો હેડા. અને ફરવામાં ફરવામાં ઉષા નહીં આવતા.
આ તો આવું મારું દાડો હું કેવું હું તો.
આખો દાડો વેમ કર કર કરી છે.
ભાઈ જો વાપર્યું ના, આ હવને બૈરા છે, મારા એકલા વહુના નહીં.
હા.
ને મારા એકને એક છોકરાને વહુ છે, શું કરવાનું કે?
સાચી વાત.
હું થઈ ચંપાભાઈ, હું થયું?
બોલો છો?
આ બટા જોજે, આ દરાઈ લડાઈ કરે છે તારા ભાઈ ને ભાભી બે દરરોજ જો.
કેમ ઝઘડો કરો છો? હા, ચમ છે? શું થયું? શું થયું?
આ વેમ કરે છે.
ચઈ વેમ?
આ દુકાને જાય તો વેમ કરે, વય જાય તો વેમ કરે, શું કરવાનું?
ચો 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 જો બાયડી, બહાર આવજો, બહાર આવો.
બાર.
શું હતું?
શું છે કાકી?
શું થયું?
આ ડોશી શેકડી તોન તોન કરું.
તે શેકણી ના હોય તો લેવા તો જવું પડે ને બાપડા. ચો હેડી કે એવા થઈ
પણ હું કહું છું કે માં શેકડી તોણે તો મગજમાં ના ચોટી જાય.
પણ બાપડા હવે ઈમને ઉંમર જીતે, ઈમને શેકણી નો જીવ સાથે જે શેકણી તોણી જાજે કે છોકરો લે, એમાં શું આપણે ઝઘડો કરવાનો બા?
પણ આ માં તો ઓછો નહીં, આખો દાડો તોણે તો દવાખાના ભરાવ બા.
આ તો કોઈ આ છોકરાનો આખો દાડો વેમ, કોઈ જાઉં પેન જાઉં ઢુકડે જાઉં, કેમ જતા ફલાણા કેમ ભર્યા તા,
પણ
પણ માં આટલી
ઢુકડે કેમ ભર્યા તા, આખો દાડો વેમ કરે.
એમ ના
ઉંમર ફરું રોડો લઈને ચાલે ખરું?
ના ચાલે
ના હી
હવે મેં
બેટા, એવું નહીં કરવાનું
બે દેખાય છે.
હોબળો, બધા હોબળો.
તમારે.
મેરી મેમ, આપણે કોમ જઈએ તો કોક ખાઈએ અને કોઈ કોમ ના જઈએ શું ખાઈએ?
હા, એ તો સાચી વાત. કોઈ ના, એ તો સાચી વાત.
તારે કોમ જઈએ તો વેમ, દુકાન જઈએ તો વેમ, આટલે જઈએ તો વેમ, આખો દાડો વેમ જ કર કર કરે છે.
વેમ તો ના કરાય.
હાર તાર વેમ જ કરવાની છું, રાખવી હોય તો રાખો, નકર હું તો આ હેડી.
હા, તો હેડવાનું કરો તાણ.
ના ના, બાયડી પાછી વાળો, બાયડી પાછી વાળો, આ પાછા વાળો બા.
હવ ના તે જોઈતી જ નહીં, મારે તો બીજી લાવી છે.
ચંપકભાઈ હેડે, બાયડી લઈ આવો.
આ કોરા કાયમની આ ડખો છે.
જાજે ભાઈ, જાજે બાયડી જી, જાજે, જતી રહેશે, બસ આવી, જાજે, મેં બેહી જાશી જો.
અરે ભરો ભરો.
પાછા લતાવો બા, પકડો, હું આવું પકડવા ઈમાનો. પાછા વાળો, પાછા વાળો.
તાણ આખો દાડો વેમ વેમ વેમ. ઓહો, હદ કરી નાખ્યું છે.
દેખ બેટા, અમાર તો કાયમનો તોધ્યા છે ને કાયમની ઝઘડા છે બધા બે.
તાણ
તાર તું એ હું આઈ એટલે નજીક છે તો મારી ભત્રીજી મારી જોડે બેઠી આવતી હતી.
એ જો તારી માં.
આ તો હું તમારો
હા હા, તારા ખબર નહીં પડતી.
તે આખો દાડો ચમ વેમ કરવાનો આવી કરે તું કહેતા
ભત્રીજો દહીણું કરતા તે હું આવી દહીણું કરતા કરતા કોણ કોણ લડે તે ઝઘડો જોવા આવી હું.
પણ હા હા, આપણું બાઈક લઈને જા, નકર
તાણ
આ રાહ રાહવાના
આલે થાપ.
ના હી લાવું, જવા દે મારું તો
લડો ના, લડો ના, ઝઘડો ના કરીએ, ના સારી રહીએ બેટા, કોમ કરવું પડે. અત્યારે અત્યારે મોંઘવારી થઈ ગઈ છે, ધંધો કશું છે ને આપણે ઘેર.
આ ઈવડા સા સા તો શું આ ધંધો કરે છે તો કોઈ ધંધો સા તારે?
ધંધો અમે અપંગ છીએ તો ધંધો કરીએ. જો જે ઘેર બેઠા છે અત્યારે કોણ હાલે? અમારા તતાના છોકરા પેટ પડ્યા, મને કોણ ખવડાવે બાપડા?
તારા
અત્યારે ધંધા સિવાય બધું અત્યારે 5 રૂપિયાની પવાલીનો ચા થઈ ગયો આપણો.
તારા
તાણ
10 રૂપિયા, કોઈ આ 10 રૂપિયાનો ચા થઈ ગયો. અત્યારે મોંઘવારી બધી વાતો ફેલાય છે.
એ નહીં, આ થોડું ઘણું એકને એક ઇવેન્ટ માટે બધું કરીએ છીએ, બરોબર ના?
ચો સાતીએ બધી રાશિ વાત ના, કોઈ સાતીએ નહીં આ તમારે.
અમારા સાથે વધી જવાનું હોય તા. આ જમીન છે, બધું છે. હું બાયડીનું કહું કે છોકરા પર વેમ છે ને ઈમાં ને ઈમાં મારા છોકરાને હુકવાઈ નાખે જો.
આ વેમ કરો ને તો ઘર ઘર ભાગા, ઘર ભાગા.
વેમ ને વેમમાં.
અત્યારે તો કે શું હવે છોકરા પર વેમ કરે? વેમ ના કરવાનું બેટા.
ના હવે હું કે હું જતી રહું, જવાય તાર ઊભો
ના ના ના, હું જ્યાં જમારે હું ના જવું પડે પણ તમારે.
હેડ લઈ આઈએ હેડ.
કોઈ શું કે
ભાઈ જવા દે ને, મારે જોઈતી જ નહીં.
ના તારે એવું હે.
જો લઈ આવો, જો લઈ આવો, જો લઈ આવો, જા જા ભાઈ, જાજે જા.
નહીં ભાઈ, હા
બાયડી જતી રહે બસમાં લઈ, બાઈક લઈ લઈ જા, જા તાર બાઈક પછી.
જવા દે ને, હું જઉં છું હવે.
આવું ના કરે ભાભી, તમારા પણ નહીં જવાના.
હું કરું તાર આટલા ઉભી રાખો કે કેટલા જતો ફાંકો ભાઈ.
મને મૂકવા દો. હા.
આ લફાકો લઈને ફર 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 કર નાહી જ જાઉં તાન. હું તો ના રહું એક દાડો.
આ કેટલા દાર પીકી પકડી આવ્યો?
એટલે હું તો રેપામાં પોકી ગઈ હતી, બસમાં બેહું બેહું હતી.
જો કે આ સંપલે પહેરે નહીં, ભારવે લીધું નહીં, કે ભા લઈ દો તમને.
અરે હું તો કહી દે, મારા બાપાને જઈને કહી દે કે મને સંપલે નતો પહેરવા દીધો.
એ નહીં,
સંપલ નહીં તારા પણ પછી તને કોણ લઈ જતું?
કોણ લઈ જાત?
એના પૈસા નતા.
હું તો ગમે તે બેસી જાત, બધા મારા પિયોરનો સાધન ફરતો.
હો ના,
બધા પિયરના સાધન ફરતો હતો તે.
ફોન કરીને બોલે લેવા તો પ્યોરમાં સાધન હતા, બોલે લેવા હતા, લઈ જાત.
અત્યારે તો સાદા
શું વાંધો હતો?
એ તો પણ ઘડી ઘડી ગાડીઓ મારા ત્યાંની જ ભર હોય છે, તે બેસી જાત હું તો.
હવે બાયડી ઘેર બેહો અને હવે વસ્તી રાજી ના કરો ને ઘેર બેઠા બેઠા આમાં ધંધો કરો. બે માણસો ને આ ડોશીની સેવા ચાકરી કરો. આ ડોશી આ છે કામ નહીં.
આ ડોશી તો ઓછી નહીં, કોણ ભંભેર ભંભેર કરે એના છોકરાના મને લડાવે.
લે હેડો, તને ડોશી ઓછી ના તમે ઘેર લઈ જાઓ. હેડો ભાઈ, હેડો જો મારા ઘેર હેડો તમે ભાઈ.
હા, ડોશી, હા,
લે હેડો, મારા ઘેર લઈ જાઓ. હેડો, તમારે ડોશી ના કંટાતી ડોશી લઈ જાઓ ઘેર. હવે તમે બે માણસો તો હવે તમે એમ નહીં કરો ને. લે હેડો ડોશી, લે હેડો, લે હેડો, અમારા ઘેર હેડો.
બસ તમે સુખી રહેજો. માર ભત્રીજી ઘેર દઉં હું તો.
લે હેડો, તમારો છોકરો છે
હેડો સોય જવું નહીં, બેહો.
મારી માના ઘરમાંથી કાઢી છે, વેમ કરી કરીને મારી માના વચ્ચે બધું ખોટું ખોટું બોલી છે મારી માનો.
પણ રવા દે. હવે તમે ડોશીનું, તમે ડોશી શિયાળો કરો તો ડોશીને લઈ જવા દો. લે હેડો, હું લઈ જાઉં.
ચંપાબા નીકળ બેહો.
તારા મારી માના આવા
ના હેડ ભાઈ, માર ભત્રીજી ઘેર દઉં હું તો બધા.
એ જવા દે.
અમે એની માં લઈ જઈશ. હું જવા દે?
તમારે તો તમારી માં બગાડશે ગામમાં મેકલ મેકલ કઈ.
હું માં બગાડી છે તો તું આખા ઘરની બગાડી છે.
હું તારા બે
મારી માં કોકને ઘેર સારું લાગે એમ કે છે તે.
હવે લડો ના, ખાઈને લઈ જાઉં છું મારા ઘેર.